બાપ રે, ગંદા પેલા મગર જેવા ઓડકાર ખાવ છો.
બધું તારા લીધે દઉં છું હું તારી હમણાં.
એક ગાય જેવી સ્ત્રીને તમે મારો છો?
તને તો એકચ્યુઅલી મારી નાખવી જોઈએ તને તો છે ને એમ.
હશ, આ ગાયની રક્ષા કરવા માટે કોઈ આવી ગયું.
હા, ભાથુજી મહારાજ હશે. કોણ છે લા?
હું છું કાકા, ખોલો.
ઉભો રે, આય આય.
આ શું કર્યું કાકા? એટલે મળતા માણસની મિમિક્રી કરો છો?
બે તું છે ને, હવે શાંતિ રાખ.
આ મંગળવારથી અવાજ ઓડકાર ખાય છે, બોલ, ખાવાનું નથી ખાતા.
આ કાકા, આ છે ને આ ખાલી પેટના ઓડકાર છે.
લા, આ પેટ જે ભરેલું છે ને એ ખાલી નથી થતું એના ઓડકાર છે.
એટલે?
આ દેખાય છે? આ તને સસ્તી તરલાલ દલાલ બેઠેલી દેખાય છે?
કોણ, કાકીની વાત કરો છો?
હા, આણે છે ને લોકલ ચેનલમાં પેલું રાંધવાનો શો આવે છે, ખાઓ ખઉદ રે.
શું?
ખાઓ ખઉદ રે, એમાં ભાગ લીધો તો અને મારો ભોગ લીધો એની માને.
જો, મેં છે ને સુપર હિટ રેસીપી બધી બનાવી છે.
દાંતેડું મારી દઈશ બોલી તો. હવે તો તું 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 શાંતિ રાખ. શૂટિંગ વાળા જેટલા પણ ભેગા થયેલા ને આખું યુનિટ, બધાએ એન્ડોસ્કોપી કરાવી, ખર્ચો આલ્યો મેં, ખબર તને? તું બેસને લાવ, તને કહું, તને બધું કહું આગળ શું થયું.